તો વેરાવળ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ગોસ્વામીના અધ્યક્ષ સ્થાને ધ્વનિ પ્રદૂષણ કાયદાના અમલીકરણ માટે એક બેઠક યોજાઈ હતી. બેઠકમાં વિવિધ સંસ્થાના આગેવાનો, પત્રકારો અને ડીજે સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા વર્ષ બે હજારમાં ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણ કાયદો બહાર પાડવામાં આવ્યો હતો. પચીસ વર્ષ બાદ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા તેર નવેમ્બરના રોજ આ કાયદાના અમલીકરણ માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામાના પાલન અંગે ઉપસ્થિત લોકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. પીઆઈ ગોસ્વામીએ સ્થળ પર જ ધ્વનિ ચેક કરનાર મશીન દ્વારા પ્રેક્ટિકલ જાણકારી આપી હતી. પોલીસે ઉપસ્થિત તમામ લોકો પાસેથી જાહેર થયેલા જાહેરનામાનું અમલ કરવાની અપેક્ષા વ્યક્ત કરી હતી. આ બેઠકમાં વેરાવળ તાલુકાના વિવિધ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, પત્રકાર મિત્રો તેમજ વેરાવળ શહેરના ડીજે સંચાલકો હાજર રહ્યા હતા.